શેણાનો લોટ લીધો છે આપણે, તો પોણી વાટકી આપણે લોટ લીધો છે ને ઝીણો જ લોટ છે. તો આજ આપણે દાળ ઢોકળી બનાવવાની છે, તો આપણે અલગ રીતની દાળ ઢોકળી બનાવવાની છે. તો ઢોકળી એના માટે આપણે સ્પેશિયલ બનાવવાની છે. તો આમાં આપણે હવે મસાલા કરી લઈએ. તો મસાલામાં આપણે હળદર નાખવાની છે, થોડીક આપણે હિંગ નાખવાની છે, થોડુંક આપણે ધાણા જીરું નાખવાનું છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે, તીખાશ માટે આપણે લાલ મરચું નાખવાનું છે. તમારે જે રીતની તીખી બનાવવી હોય એ રીતનું મરચું નાખવાનું. થોડોક આપણે ગરમ મસાલો નાખવાનો છે, થોડાક આપણે લીલા ધાણા નાખવાના છે. હવે આપણે એમાં લીંબુ નીસવવાનું છે, તો થોડોક ખટાશ હોય તો મજા આવે ખાવાની. તો આ ઢોકળી તમે કોરી ખાઈ શકો. એક ચમચી આપણે તેલ નાખવાનું છે. હવે આપણે પાણી નાખવાનું છે. તો થોડું થોડું પાણી આપણે નાખતું જવાનું છે ને આપણે ઘોળ બનાવી લેવાનું છે. એકારે પાણી નથી નાખવાનું. તો આ રીતે પાણી નાખીને પહેલાં આ રીતે ઘોળ બનાવી લેવાનું, એટલે ગોઠલી ન વળે. તો જો તમે અસલ થઈ ગયું છે. હવે આપણે આમાં પાણી નાખવાનું છે ફરી. તો પાણી એકારે નથી નાખવાનું, થોડું થોડું જ નાખવાનું છે ને હળવું હળવું આપણે આને મિક્સ કરી લઈએ સારી રીતે. તો હજી આપણે થોડુંક ઘાટું લાગે છે. તો આની આપણે ઢોકળી બનાવવાની છે ને એ આપણે દાળમાં નાખવાની છે. તો આ રીતની આપણે ઢોકળી આજે બનાવીને દાળ ઢોકળી બનાવવાની છે. તો હવે આપણે આ રીતનું થઈ ગયું છે. હવે આપણે ડીશ લીધી છે, તો એમાં તેલ લગાડી લીધું છે ને આ રીતે ફરતું ફેલાવી લેવાનું છે. તો મેં આપણે ઢોકળાની ડીશ આવે એ લીધી છે ને તમે આપણે સાદી ડીશ આવે એ લઈ શકો, થાળીમાંય બનાવી શકો, તો આપણે ગમે એમાં બનાવી શકો તમે. તો આ રીતે આપણે તેલ લગાડી દીધું છે. હવે આપણે શેણાના લોટનું ઘોળ છે તો એ બધું આમાં આપણે નાખી દેવાનું છે. ને જુઓ તમે આ રીતે રાખવાનું છે, બહુ ઘાટું નહીં ને બહુ આસું નહીં. અને આપણે આ રીતે પોળું કરી દેવાનું છે આખી ડીશમાં. તો જુઓ તમે આપણે આ રીતે પોળું કરી દીધું છે ને હવે આપણે આને બાફા મૂકી દેવાની છે. આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો પાણી ગરમ આપણે થઈ ગયું છે થોડું થોડું. તો હવે આપણે આ ડીશ છે તો એમાં મૂકી દેવાની છે. હવે આપણે ઢાંકી દેવાનું છે ને આને આપણે પંદરથી વીસ મિનિટ આપણે સડવા દેવાનું છે. તોય વચ્ચે આપણે ખોલીને જોઈ લેવાનું, દસેક મિનિટ થાય એટલે સડી ગયું હોય તો આપણે ઉતારી લેવાનું. તો આને મીડિયમ ગેસે આપણે સડવા દેવાનું છે.
આપણે દસ મિનિટ થઈ ગઈ છે, તો ખોલીને આપણે જોઈ લઈએ. તો સડી ગઈ છે આપણે ઢોકળી, જુઓ તમે, તો સરસ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. માંડવીના દાણા આપણે પલાળી દીધા છે, તો ધોઈ લીધા છે, પહેલાં ધોઈને આપણે પલાળી દીધા છે. તો આને આપણે સાઈડમાં મૂકી દઈએ ને દાળ આપણે બાફા મૂકી દીધી છે. તો દાળ બફાય છે ત્યાં આપણે આ તૈયારી કરી લઈએ. તો ઢોકળી આપણી બની ગઈ છે. તો તમારે જે સાઈઝની રાખવી હોય નાના મોટી, તો એ સાઈઝની તમે આ રીતે કટિંગ કરી શકો. તો હું મીડિયમ રાખું છું, નાની નાની. તો આપણે બધી આ રીતે કટિંગ કરી લેવાની છે. તો આ રીતે એકવાર તમે દાળ ઢોકળી બનાવીને ટ્રાય મારજો, બહુ સરસ બને છે. તો દાળ બાફા મેં મૂકી છે, એમાં હારે મરચી નાખી દીધી છે ને ટમેટું નાખી દીધું છે, બે વસ્તુ નાખી દીધું છે. એટલે એ બફાઈ જાય હારે, એટલે ટમેટું આખું નો રે ને મરચીનો સ્વાદ એ બહુ મસ્ત એમાં બેસી જાય. તો આ રીતે આપણે કટિંગ કરી લીધી છે. તો મજાની ઉખડી જાય છે આસાનથી, જુઓ તમે. તો આ રીતે આપણી ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઢોકળી આપણે બધી ઉખડી નાખી છે ને મસ્તની તૈયાર થઈ ગઈ છે. તો જુઓ તમે, જોતા જ મજા આવે એમ છે. તો આ તમે કોરી ખાવ ને તોય બહુ મજા આવે ખાવાની. તો આ રીતે આપણે ઢોકળી બનાવી લીધી છે ને હવે આગળ દાળ આપણે વઘાર કરી લઈએ, પછી આપણે ઢોકળી નાખવાની છે. દાળ આપણે બાફી લીધી છે. તો જુઓ તમે, તો આ રીતની આપણે દાળ બફાઈ ગઈ છે. એમાં આપણે હવે આ માંડવીના દાણા પલાળ્યા હતા એ નાખી દેવાના છે. હવે આપણે એમાં હળદર નાખવાની છે, થોડુંક આપણે મીઠું નાખવાનું છે. તો દાળ આપણે બાફા મૂકી હતી તો એ આપણે આમાં થોડુંક મીઠું નાખ્યું હતું, એટલે મીઠું આપણે થોડુંક જ નાખવાનું છે. તો આ રીતે આપણે આમાં દાણા નાખી દીધા છે. હવે આપણે એમાં લીંબુ નીસવી દઈએ. તો તમે ખાટી દાળ ખાતા હોય એ પ્રમાણે તમારે લીંબુ નીસવવાનું. તો આને આપણે હવે વઘારી લઈએ. વઘાર માટે આપણે કડાઈ મૂકી દીધી છે. તો એમાં આપણે હવે તેલ નાખવાનું છે. તેલ ગરમ થઈ ગયો છે આપણે, તો એમાં આપણે રાઈ નાખવાની છે. હવે આપણે એમાં જીરું નાખવાનું છે. એમાં આપણે લીમડાના પત્તા લીધા છે, તો એ નાખવાના છે. થોડીક આપણે હિંગ નાખવાની છે. દાળ આપણે સાદી ને સિમ્પલ આપણે વઘારવાની છે, બહુ મસાલા ગરમ મસાલા નથી નાખવાના બહુ. તો હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો આ રીતે તમારે વઘાર કરીને થોડીક વાર ઢાંકીને રહેવા દેવાનું, એટલે એનો વઘારનો હવાદ આપણે દાળમાં બેસી જાય. હવે આપણે ખોલી લઈએ. હવે આપણે બધી દાળ નાખી દેવાની છે.
થોડુંક આપણે પાણી નાખવાનું છે. હવે આપણે એને ઢાંકીને પાકવા દેવાની છે થોડીક વાર. આ રીતે આપણે ઢાંકીને એને પાકવા દેવાની છે, એટલે આપણે દાણા પલાળેલા નાખ્યા છે તો એ સડી જાય ને ડાળે પાકી જાય. દાળ આપણી ઉકળી ગઈ છે. હવે આપણે એમાં બે ચમચી ગોળ નાખવાનો છે. તો તમે ગોળ ન ખાતા હોય તો ખાંડી નાખી શકો, પણ ખાંડ કા ગોળ ગમે બે વસ્તુમાંથી એક વસ્તુ તો નાખવાનું જ ફરજિયાત, તો જ આપણે દાળ ઢોકળી સારી થાય. ગોળ તમને ન ફાવતો હોય તો તમે ખાંડ નાખી શકો, ને વધારે તો તમે ગોળ જ નાખો તો એનાથી જ હવાદ મસ્ત આવે છે. તો આ રીતે આપણે ગોળને મિક્સ કરી દઈએ ને હવે આપણે એને પાકવા દઈએ. તો ફરી આપણે ઢાંકીને એને પાકવા દઈએ દાળને. દાળ આપણી ઉકળી ગઈ છે, તો આપણે થોડીક વાર આપણે ઢોકળીને ઉકળવા દેવી પડશે. એટલે હવે આપણે ઢોકળી નાખી દઈએ. ઢોકળી આપણે નાખી દીધી છે. હવે આપણે એને મિક્સ કરી લઈએ ને હવે એને થોડીક વાર આપણે સડવા દઈએ. તો ઢોકળી તમારે વધારે નાખવી હોય તો તમે વધારે બનાવી શકો, કેમ કે મારે થોડીક નાખવાની હતી એટલે મેં થોડીક બનાવી છે. તો હવે એને આપણે થોડીક વાર ઉકળવા દઈએ. હવે આપણે દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. તો આપણે ઢોકળી નાખીને બહુ ઝાઝી વાર કાંઈ શેડવાની જરૂર નથી, કેમ કે આપણે ઢોકળીને પહેલાં જ બાફી લીધી છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હવે આપણે એમાં લીલા ધાણા નાખી દઈએ. તો સરસ મજાની આપણી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે, સાદી સિમ્પલ. તો હાલો હવે આપણે પીરસી લઈએ ગરમા ગરમ. તો આપણે દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમે, બહુ મસ્ત આપણે બની ગઈ છે ને સાદી સિમ્પલ બનાવી છે ને થોડીક વારમાં આપણે બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે બનાવીને જરૂરથી તમે ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કેવી બને કેવી નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.